ગુજરાતની મહાનગરપાલિકામાં વિપક્ષના નેતા પસંદ કરવાની પ્રક્રિયા મુદ્દે પ્રદેશ કોંગ્રેસ પ્રભારી મુકુલ વાસનિકે મહત્વનું નિવેદન આપ્યું. તેમણે જણાવ્યું કે તમામ નગરપાલિકા અને મહાનગરપાલિકા માટે પ્રદેશ સમિતિ સમય પ્રમાણે નિર્ણય કરે છે, જે અંતર્ગત કેટલાક નિર્ણયો પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા કરાય છે. જે ચૂંટણીઓ થઈ તેના પર પ્રદેશ સમિતિ યોગ્ય નિર્ણય કરશે. મહત્વનું છે કે થોડા દિવસ પહેલા જ અમદાવાદ મહાનગરપાલિકાના વિપક્ષના નેતા માટે મતદાન થયું હતું, ત્યારે 5 કાઉન્સિલરે મતદાનનો બહિષ્કાર કર્યો હતો.
देखिए, तमाम हमारे जो नगरीय निकाय हैं उसके विभिन्न फैसलों को लेकर प्रदेश कांग्रेस कमेटी समय समय पर फैसला करती है और उसी के तहत पिछले दिनों में कुछ फैसले प्रदेश कांग्रेस।